પીસીબીએ જેપી પોલીસ મથક હદ વિસ્તારના ભાડાના મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શહેર પીસીબીને બાતમી મળી હતી કે શહેરના જેપી પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ ન્યૂ સમર્પણ બંગલોઝમાં ભાડાના મકાનમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના આધારે પીસીબીની ટીમે ખાનગી વાહનમાં સ્થળ ઉપર રેડ કરી હતી. પીસીબી દ્વારા મકાનમાં તપાસ કરતા મકાનના ઉપરના ભાગે આવેલ બેડરૂમમાં પ્લાસ્ટિકની ડોલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. સ્થળ ઉપરથી રીતેશ ઉર્ફે વિક્કો દાતરો, રાજેશ શુક્લા, રહે 11 ગણેશનગર, નવજીવન આજવા રોડ, હાલ 3 ન્યૂ સમર્પણ બંગલોઝ, મકરંદ દેસાઈ રોડ, તાંદલજાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આ દારૂ આપનાર શંકર મોરેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પીસીબીએ કરેલ કાર્યવાહીમાં ભારતીય બનાવટના 5,61,600નો દારૂ મળી આવ્યો હતો. મોબાઈલ, પ્લાસ્ટિકની ડોલ મળી 5,82,600નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.